નમસ્કાર. છોટા કાશી હળવદ સેવા ગ્રુપ દ્વારા આજ રોજ ફૂલ રાહત દરે ફૂલસ્કેપ ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં પાંત્રીસ હજાર ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ તમામ વિતરણ અમે દાતાશ્રીના સહયોગથી કરવામાં આવ્યું હતું. ત્યારે બજારમાં જે વધતી જતી મોંઘવારીને ધ્યાનમાં રાખીને આ રાહત દરે ચોપડા, ફૂલસ્કેપ ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે આ ચોપડા આજરોજ જે વિતરણ કરવામાં આવ્યું તે બજારમાં છસો ને સાઠ રૂપિયાના બાર નંગ ચોપડા મળે છે, તે જ ચોપડા અમે સાઠ ટકાના ડિસ્કાઉન્ટથી અમે માત્ર ને માત્ર ત્રણસો રૂપિયાના ભાવથી આપ્યા હતા. સાથે સાથે દાતાના શ્રીના સહયોગથી અમે એક શૈક્ષણિક કીટ પણ અમે દાતાશ્રીના સહયોગથી આપી હતી. જે પણ એક લોકો એક સેટની ખરીદી કરે તેના સાથે એક શૈક્ષણિક કીટ પણ દાતાશ્રીના સહયોગથી આપી હતી. ત્યારે આ સેવા કાર્યમાં દરેક લોકોએ સાથ, સહકાર, સપોર્ટ આપ્યો. પ્રથમ તો દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર અમે ટીમ વતી અમે આપી રહ્યા છીએ.
આજનો કાર્યક્રમ હતો તો ચોપડા વિતરણ માટેનો છોટા કાશી દ્વારા તરફથી આજે વિતરણ કરવામાં આવ્યું. પાંત્રીસથી ચાલીસ હજાર ચોપડાનું અમે આજે વિતરણ કર્યું છે. સાઠ સાઠ ટકા ડિસ્કાઉન્ટની સાથે ચોપડાનું વિતરણ કરેલ છે.